સુરત શહેરમાં શિક્ષિકા દ્વારા વિદ્યાર્થી અપહરણનો મામલો સામે આવ્યો હતો. આ ઘટના પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બની હતી. પૂર્ણા વિસ્તારમાં રહેતો અગિયાર વર્ષનો પાંચમા ધોરણનો વિદ્યાર્થી ઘરની બહાર રમવા ગયો અને પાછો ફર્યો હતો, ત્યારે ચિંતિત પરિવારે તેની શોધખોળ શરૂ કરી હતી. સ્થાનિક સીસીટીવી ફૂટેજ તપાસતા આ ફૂટેજમાં વિદ્યાર્થી તેની ત્રેવીસ વર્ષીય શિક્ષિકા સાથે સુરત રેલવે સ્ટેશન પર જોવા મળ્યો હતો. શિક્ષિકા વિદ્યાર્થીને શાળામાં ભણાવતી હતી, તેને ત્રણ વર્ષથી ટ્યુશન પણ આપતી હતી. છેલ્લા એક વર્ષથી વિદ્યાર્થી એકલો જ તેની પાસે ટ્યુશન માટે જતો હતો. પરિવારે આ બાબતની ફરિયાદ પૂર્ણા પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પોલીસ દ્વારા અપહરણનો ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે ઘટનાને ગંભીરતાથી લઈને તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે જાણવા મળ્યું હતું કે શિક્ષિકા અને વિદ્યાર્થી પચીસ એપ્રિલે સાંજે પાંચ વાગે સુરત રેલવે સ્ટેશન પર હતા. શિક્ષિકાએ તેનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો, જેના કારણે તેમનો પતો લગાવવો મુશ્કેલ બન્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર પોલીસે શિક્ષિકાના મોબાઈલ નંબરની ટેકનિકલ તપાસ કરી, જેના આધારે ઓગણત્રીસ એપ્રિલ શામળાજી બોર્ડર પાસે બંને ઝડપાયા હતા. પોલીસે બંનેને કસ્ટડીમાં લઈ સુરત પરત લાવવાની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે શિક્ષિકાએ આ ઘટનાનું અગાઉથી જ આયોજન કર્યું હતું. તેણે ઘટનાના એક દિવસ પહેલા મેક my trip દ્વારા ઓનલાઈન ટૂર પેકેજ પણ બુક કર્યું હતું. આ ઉપરાંત તેણે એક ટ્રોલી અને સ્કૂલ બેગ પણ ખરીદી હતી, જે દર્શાવે છે કે તેનો ઈરાદો પરિવારને જાણ કર્યા વિના લાંબા સમય માટે બહાર જવાનો હતો. આ બાબતો શિક્ષિકાના દાવાને નબળો પાડે છે અને તેના ઈરાદાઓ પર સવાલ ઊભા કરે છે.